દારૂના દૂષણને દૂર કરવા માટે ગેનીબેન ઠાકોરે ડીવાયએસપીને આવેદન આપ્યું છે. ડીવાયએસપીને આવેદન આપતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જો સરકાર હવે કોઈ પગલાં નહીં ભરે તો અમે જનતા રેડ કરીશું. ને આવેદન
કે જે ગામડાની અંદર સદંતર ગામ લોકોએ સાથે મળીને દારૂ બંધ કર્યું હોય, ત્યાં બીજા ગામોમાંથી કે ટાઉનમાંથી કઈ રીતે સપ્લાય થઈને ત્યાં જાય છે, તો એના ઉપર રોક આવે. જ્યાં જવાબદારી સોંપી છે એમના જે કંઈ એરિયાની અંદર કે એમના તાબામાં આવતા જે બીટ હોય એ બીટમાં દારૂ પકડાય તો.
સૌથી મહત્વની વાત એ છે કે ગેનીબેને પ્રશ્નો નથી પૂછ્યા, કાયમી ઉકેલની માંગ પણ કરી છે. હવે લોકો સવાલ પૂછે છે કે શું આ કાર્યવાહી માત્ર કાગળ પર રહેશે કે સાચે જ જમીન પર બદલાવ આવશે? કારણ કે જનતા હવે આશ્વાસનથી નહીં, પરિણામથી વિશ્વાસ રાખે છે. માનો છો, શું હવે નશાનો નેટવર્ક તૂટશે કે ફરી એકવાર વાત દબાઈ જશે? ગેનીબેન ગેનીબેન ઠાકોરે દારૂબંધી માટે ઝુંબેશ હાથ ધરી છે. મિત્રો, ગેનીબેનના આ સરાહનીય કામ માટે તમારું શું મંતવ્ય છે? કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ રહ્યા છો D M nineteen news, digital Gujarat, digital news.